આજે એ બંને જે અપીલ છે એ બંને આજે ઓર્ડર ઉપર કે ચુકાદા ઉપર રાખેલી હતી. આ કામના ફરિયાદી અનિલ ધનરાજભાઈ જેઠાણી, કે જેને પણ ફિલ્મ ડિસ્ટ્રીબ્યુશનનું કામ છે અને એમને હિસાબે રાજકુમાર સંતોષી સાથેના એકબીજાના સંબંધો હતા. રાજકુમાર સંતોષીએ તેના ધંધાના માટે અનિલભાઈ ધનરાજભાઈ પાસેથી જુદી જુદી વખતે જુદી જુદી રકમ હાથ ઉછીની મેળવેલી હતી. તે પૈકી એમને બે કેસો બાકી રહી ગયા. બે ચેકો, એક 7.5 લાખ રૂપિયાનો, એક 10 લાખ રૂપિયાનો અને એક બીજો 5 લાખ રૂપિયાનો. એટલે 17.5 લાખની એક અને 5 લાખ રૂપિયાની બીજી, એમ બે ફરિયાદો અનિલભાઈએ રાજકુમાર સંતોષી સામે કોર્ટમાં કરેલી હતી. આવા જે ચેકનું જે ટ્રાન્ઝેક્શન છે એ 2014ની સાલનું હતું. એ ચેકો પાછા ફરતા રાજકુમાર સંતોષીના ખાતામાં બેલેન્સ ન હોવાથી ચેકો પાછા ફરતા અનિલભાઈએ રાજકોટની કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરેલ હતી. એ ફરિયાદ સને 2016માં દાખલ કરવામાં આવેલી હતી અને નીચેની કોર્ટમાં આશરે 6 વર્ષ સુધી કેસ ચાલેલો અને એક યા બીજા બાને એ લોકો કેસ લંબાવવા માટેનો પ્રયત્ન કરતા હતા. છેવટે જે નીચેની કોર્ટે રાજકુમાર સંતોષીને બંને કેસ અલગ અલગમાં 1 વર્ષની સજા અને ચેકની રકમ જેટલું વળતર ચૂકવી આપવા માટેનો હુકમ કરેલો હતો. તેની સામે રાજકુમાર સંતોષીએ રાજકોટની સેશન્સ કોર્ટમાં અપીલ કરેલી હતી. એ અપીલ પણ લગભગ છેલ્લા 2.5 વર્ષથી ચાલે છે. એ અપીલના કામમાં રાજકુમાર સંતોષી વતી જુદા જુદા કાઉન્સિલ, એટલે કે દિલ્હીથી સુપ્રીમ કોર્ટના જુદા જુદા 4 સિનિયર કાઉન્સિલો દલીલ કરી ગયેલા અને એક યા બીજા કારણે દલીલ પૂરી કરવાને બદલે ત્યાર પછી મુદત માંગવામાં આવે અથવા તો એમ કે હવે અમારે લેખિત રજૂઆત કરવી છે. એટલું જ નહીં, ગુજરાત હાઈકોર્ટના જુદા જુદા 2 એડવોકેટો, ગાંધીનગરના એડવોકેટ અને રાજકોટના જુદા જુદા 5 એડવોકેટ, એટલે આ રીતે આ કેસમાં રાજકુમાર સંતોષી વતી લગભગ 15એક એડવોકેટો જુદા જુદા આવી ગયેલા. છેવટે છેલ્લે જે દલીલ કરી ગયેલા સુપ્રીમ કોર્ટમાંથી આવેલા અને એમ કીધું હતું કે મારે હવે દલીલ થયા પછી એમ કે મારે લેખિત રજૂઆત કરવી છે, અને હવે લેખિત રજૂઆત કરવા માટે ત્યાર પછી એમ કે પાછા મુદત માંગવામાં આવી, ત્યારે બતાવવામાં આવ્યું હતું કે રાજકુમાર સંતોષી વતી એમના એડવોકેટે લેખિત રજૂઆત કરી અને એ પણ કોર્ટની ફાઇલમાં છે. એટલે કોર્ટે એમની અરજી નામંજૂર કરેલ, પછી રૂબરૂમાં સાંભળી અને આજે આ બંને મેટર ચુકાદા માટે રાખેલી હતી. બંને તરફ પક્ષકારો તરફથી ગુજરાત હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટના જુદા જુદા ચુકાદાઓ રજૂ કરવામાં આવેલા હતા. આ બધા ચુકાદાઓ અને રજૂઆતોની ધ્યાનપૂર્વક રાજકોટના એડિશનલ સેશન્સ જજ શ્રી મકવાણા સાહેબે બંનેને સરખી રીતે સાંભળી અને એમનો ચુકાદો આપેલ છે અને રાજકુમાર સંતોષીની બંને અપીલ રદ કરવામાં આવેલ છે. એટલે કે નીચેની કોર્ટમાં રાજકુમાર સંતોષીને એક એક વર્ષની સજા તથા ચેકની રકમ જેટલું વળતરની રકમ ફરિયાદીને ચૂકવવા માટેનો જે હુકમ કરવામાં આવેલ છે તે હુકમ કાયમ રાખવામાં આવેલ છે. વધારામાં એડિશનલ સેશન્સ જજ સાહેબે એવો પણ હુકમ કરેલ છે કે આ કોર્ટનું રેકર્ડ નીચેની કોર્ટમાં મોકલાવી આપવું અને નીચેની કોર્ટે તોમતદાર રાજકુમાર સંતોષી સામે વોરંટ કાઢવું.